તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે દહેગામ તાલુકાના બીજા ભાગની વાત કરીશું. તો નંબર એક છે હાલીસા બાબુભાઈ સકરાજી ચૌહાણ. નંબર બે પલાના મઠ સોલંકી મંજુલાબેન મોહબ્બતજી. નંબર ત્રણ પસુનિયા શિલ્પાબેન શ્રવણકુમાર સોલંકી. નંબર ચાર કનીપુર જેસલજી બુધાજી ઠાકુર. નંબર પાંચ ધમીજ ઠાકોર મનુભાઈ ભલાભાઈ. નંબર છ કોદરાલી સોલંકી બુધાજી રતાજી. નંબર સાત મીરાપુર નયનાબેન દશરથજી વાઘેલા. નંબર આઠ અંગુથલા સુરેખાબેન જીતેન્દ્રસિંહ ઝાલા. નંબર નવ સાણોદા ચૌહાણ દેવિકાબેન જસવંતસિંહ. ત્યારબાદ નંબર આવે છે દસ સલકી કનુભાઈ મંગાભાઈ પુરાબિયા. અહમદપુરા ઝાલા રાજીબેન અશોકકુમાર. નાંદોલ મંજુલાબેન વિનોદચંદ્ર પટેલ. ઈશનપુર ડોડિયા ચૌહાણ ગુલાબસિંહ હાથીજણ પટેલ નરેશભાઈ શિવાભાઈ. બહિયલ ચૌહાણ અફસાનાબુન એસ. કમાલબદ વાસણા ડાભી મધુબેન કાંતિભાઈ. હિલોલ વાસણા ઝાલા પરબતસિંહ અમરસિંહ. હિલોલ સોલંકી મોહબ્બતસિંહ બેચરજી. ઝાલાના મુવાડા ઝાલા ભાવનાબેન બાલાભાઈ. સુજાના મુવાડા સેજલબેન અજીતસિંહ મકવાણા. લવાડ ચૌહાણ ઉષાબેન વિક્રમસિંહ. અરજી અરજીખના મુવાડા ચૌહાણ વિનુસિંહ દિલીપસિંહ. પાલુંદ્રા ચૌહાણ જયલાબેન જસવંતસિંહ. અમરાજીના મુવાડા ચૌહાણ વિદ્યાબેન દિનેશસિંહ. અર્જનજીના મુવાડા જયશ્રીબેન નવ નવરંગજી પરમાર. મહુડિયા મોતીપુરા રાઠોડ જીવતબેન લાલસિંહ. મોટી પાવડી રાજાવત સરસીબેન ઘનશ્યામસિંહ. દેવકરણના મુવાડા ભાવનાબેન જસાજી રાઠોડ. બારિયા હિંમતસિંહ કોદરસિંહ ચૌહાણ. બારડોલી બારિયા ચૌહાણ અરવિંદસિંહ ભૂપતજી. દોડ વીનાબેન અનુપજી ઠાકુર. વડોદ વિક્રમસિંહ લાલસિંહ ઝાલા. માછંગ મોટી અંજુબેન મુકેશભાઈ પટેલ. પીંપળજ અરખાબેન જીતેન્દ્રસિંહ ઠાકુર. સાહેબજીના મુવાડા મંજુલાબેન પ્રવીણસિંહ ઝાલા. સગલપુર સરતનબેન ફતેહસિંહ ઠાકોર. રખિયાલ ભીખીબેન નાથુસિંહ ઝાલા. બદપુર શાંતાબેન વિહતસિંહ સોલંકી. નવાનગર કૈલાસબેન ભલસિંહ મકવાણા. ભાદરોડા સવિતાબેન ભલસંગજી ઠાકોર. વર્ધાના મુવાડા પટેલ કિરીટભાઈ પસાભાઈ. શિયાવાડા મહેન્દ્રભાઈ યશુભાઈ પટેલ. આંત્રોલી આશાબેન પ્રહલાદસિંહ સોલંકી. વેલપુરા બાદરસિંહ મેરુસિંહ ઝાલા. મીઠાના મુવાડા બિરજબેન કાળુસિંહ ઝાલા. વાસણા સોંગઠી બાબુજી લખાજી ચૌહાણ. ચિસ્કારી શૈલેષકુમાર મંગળભાઈ પટેલ. પાલૈયા મંજુલાબેન નંદુભાઈ પટેલ. સાંપા સક્રીબેન ઉદયસિંહ ઠાકોર. ખાનપુર કલ્પેશભાઈ દશરથભાઈ પટેલ. સામેત્રી લીલાબેન ગુગાજી ઠાકોર. જાલિયામઠ પૂંજાબેન દાનાભાઈ પરમાર. બારોટના મોસમપુર લલિતાબેન પરસોત્તમભાઈ બારોટ. વાસણા રાઠોડ Yuvrajsinh Dasharathji Rathod. Vatva Bhagatsinh Ratansinh Chauhan. Harsoli Mahendrasinh Jalamsinh Chauhan. Kadadara Dasharathji Kantiji Thakor. Jalundra Mota Shambhubhai Ramanji Thakor. Chak Suhagbhai Bharatbhai Panchal. Karoli Patel Gopal Bharatbhai. Ramnagar Lalitaben Girishbhai Makwana. Morali Moti Bakilaben Jitendrasinh Solanki. Kantharpura Solanki Kansinh Kalyansinh. Demaliya Ashaben Jalamsinh Solanki. Chamla Solanki Chehraji Jenaji. Siyapura Solanki Amratben Ratansinh. Dumecha Thakor Anitaben Vishnukumar. Khadiya Solanki Phulsinh Atusinh. Jindva Patel Rakeshkumar Pasabhai. Antoli Solanki Subhadraben Lilaji. Karjoda Jhala Arvindkumar Malsinh. Naranavat Khapreshwar Thakor Anandiben Sureshkumar. Jesa Prahladsinh Badsinh Jhala. Gotampura Gitaben Jagdishbhai Chaudhary. Bilamda Kanaji Vastaji Gohil. Vasna Chaudhary Ishwarbhai Becharbhai Patel. Babra Desai Maniben Maljibhai. Uddan Thakor Bharatji Ramaji. Patnakuva Solanki Shobhanaben Udaysinh. Taniyol Rabari Lilaben Valjibhai. Nana Jalundra Thakor Raiben Jasaji. Tarishana Desai Sangitaben Bharatbhai. Vadvasa Desai Jivrambhai Arjanbhai. Shekhlapagi Vaghela Lalitaben Babubhai. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. કંઈ પણ ભૂલ જણાય તો તમે કોમેન્ટ કરી શકો છો અને વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ જરૂર જણાવજો. જય માતાજી.